રાજકારણમાં પગ પેસારો કરવાનો સીધો અને સરળ રસ્તો છે અને સૌથી મજબૂત રસ્તો છે મંદિરનું રાજકારણ કે પછી ધર્મનું કે જાતિનું રાજકારણ. પરંતુ જાતિનું કે મંદિરનું રાજકારણ કરવું હોય તો બધી જ જગ્યાએ ઈશ્વરની આસ્થાને લઈ આગળ વધવું પડે અને આવી જ આસ્થાને લઈ વિશ્વ Umiya dham ફાઉન્ડેશનના RP Patel સહિતના આગેવાનો વધી રહ્યા હોય તેવું દેખાય છે. હાલ માતા ઉમિયાની એક પરિભ્રમણ યાત્રા ચાલે છે, જે ગઈકાલે મહેસાણા ખાતે પહોંચી હતી અને ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે પત્ની જેને પાણીનો ગ્લાસ નથી આપતી એવા લોકો સલાહ ના આપે. પરંતુ આરપી પટેલે એવું શું કહ્યું હતું કે નીતિન પટેલે આ વાત કરવી પડી, તેનું વિશ્લેષણ કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. મહેસાણાની વાત કરીએ તો ગઈકાલે મહેસાણાથી એક સમાચાર સામે આવ્યા, જેમાં વિશ્વ Umiya dham ફાઉન્ડેશનનું એક કાર્યક્રમ હતો, જેમાં માતા ઉમિયાની રથને લઈ એક યાત્રા પરિભ્રમણ કરી રહી છે અને હવે આ યાત્રા મહેસાણામાં પરિભ્રમણ કરતી હતી. પરિભ્રમણ દરમિયાન એક મોટું વિશાળ રેલી જેવું આયોજન થયું અને બાદમાં એક સભાનું આયોજન થયું અને આસ્થાના નામે એકતા કરવાની વાતો થઈ. આસ્થાના નામે એકતા ખૂબ સારી રીતે થાય તેઓ સારી રીતે જાણતા હશે, પરંતુ RP Patel કે જેઓ વિશ્વ ઉમિયા ધામના મુખ્ય આગેવાન છે, તેમણે એક વાત કહી કે અમારે સલાહ નહીં, ટીવી પર જઈ અને જે લોકો અમને સલાહ આપે છે તેમને કહીએ છીએ કે તમે પહેલાં સમાજ માટે કામ કરો, બાદમાં અમને સલાહ આપો. અમારે સલાહ નહીં, સહકાર જોઈએ છે. ટીટોડીના ઈંડા સમુદ્રમાં ગરકાવ થયા ત્યારની ઘટનાની એક વાર્તા છે, તેને ટાંકીને તેમણે ઘણી બધી વાતો કહી, પરંતુ તેમનો સીધો ઇશારો એવા વ્યક્તિ પર હતો જેઓ સતત Vishv Umiya dham અને આરપી પટેલને ક્રિટિસાઇઝ કરી અને કહેતા રહે છે કે આ માત્ર ને માત્ર રાજકીય એજન્ડા લઈ અને આગળ વધે છે, તેવું સ્પષ્ટ ફલિત થાય છે. તેમને કોઈનું નામ નથી લીધું, માટે આપણે પણ નામ લેવાની કંઈ જરૂર નથી, જેમનું નામ હશે એ સમજે. ખેર, આરપી પટેલને સાંભળો, પછી નીતિનભાઈની વાત સંભળાવું, કારણ કે તેમને યાદ કર્યા છે પત્ની પાણીનો ગ્લાસ નથી આપતી એ વાતને લઈને.
એની અંદર સમાજના દરેક વર્ગનો આપણને સહયોગ છે. જગતજનની મા ઉમિયાના દિવ્ય રથનું પરિભ્રમણ કરીએ છીએ ત્યારે પાટીદાર સમગ્ર વિશ્વભરમાં ફેલાયેલો છે. વિશ્વભરના પાટીદારોને વૈશ્વિક પ્લેટફોર્મના માધ્યમથી આપણે એક કરીને જે કંઈ કાર્ય કરીએ છીએ સર્વ સમાજ માટે કરીએ છીએ. કારણ કે જગતજનની મા ઉમિયા એકલા પાટીદારોની નથી. જગતજનની મા ઉમિયા એ જગતજનની છે અને જગતજનની મા ઉમિયા છે એટલા જ માટે આ સંસ્થાની અંદર પાટીદારોના વૈશ્વિક સંગઠનના માધ્યમથી જે કંઈ કાર્ય થાય છે એ સર્વ સમાજ માટે છે. મારે એવા લોકોને મંચ ઉપરથી એક મેસેજ આપવો છે કે ઘણા લોકો ક્યાંક ને ક્યાંક પાટીદારોનું મહાસંમેલન, ક્યાંક ને ક્યાંક આ પાટીદારોની સભા, આ વાતને લઈને સલાહ આપતા જે ફરે છે એમને મારે એટલું કહેવું છે કે મંથનના નામે મહેરબાની કરીને અમને સલાહો ના આપો.
ખેર તો આ હતા વિશ્વ ઉમિયા ધામના આગેવાન અને મુખ્ય આગેવાન RP Patel કે જેમણે કહ્યું કે સલાહ નહીં, અમારે સહકાર જોઈએ છે. વિશ્વભરમાં ફલક પર પાટીદાર સમાજની અમારે નામના વધારવી છે અને ન્યુયોર્કમાં એક Vishv Umiya Dham ફાઉન્ડેશનની ક્લિપ જોવા મળશે. આ બધું ગર્વ આપણે ભારતમાં બેસીને લેવાનું છે, આપણી કમનસીબી છે. ખેર આગળ વધીએ. nitin patel કે જેમણે હમણાં ટિકિટ જતી કરી તેવું બતાવવાનો પ્રયાસ કર્યો કે હું ચૂંટણી નથી લડતો. ખેર તેમને મળવાની હતી કે નહીં એ તો પોતે જાણે, પરંતુ નીતિન પટેલના રાજકીય ભવિષ્યને કેટલાય સમયથી ખતરામાં છે તેવું કહેવાય છે. ચિંતાજનક સ્થિતિમાં રાજકારણ છે નીતિન પટેલનું, પરંતુ nitin patel હજુ પણ કદાચ સ્વીકાર નથી કરી શકતા કે મારું રાજકારણ ખતરામાં છે. તેમણે જે એક નિવેદન Vishv Umiya Dham ફાઉન્ડેશનમાં કર્યું તેની પહેલાં વાત કરીએ તો આરપી પટેલના નિવેદનના આધારે તેમણે કહ્યું કે સલાહ આપવાવાળાઓ એવા હોય છે કે જેમને દિવસમાં 5થી 10 જણાને સલાહ આપવી પડે, અન્યથા તેમને નીંદર ના આવે, પરંતુ સલાહ આપનારની કેપેસિટી જોવી પડે. ઘરે પત્ની ખાટલા પર બેસી અને પાણીનો ગ્લાસ મંગાવે તો પત્ની પાણીનો ગ્લાસ પણ નથી આપતી અને કહે છે કે ઊભા થઈ અને પી લો. એવા લોકો જ્યારે સલાહ આપે છે ત્યારે સમજવું જોઈએ. નીતિન પટેલની તમે વાત સાંભળો, તેઓ કોને કહે છે તેમનું નામ નથી લીધું, નથી આરપી પટેલે કે નથી નીતિન પટેલે લીધું, પરંતુ લોકોનો એક એવો ઈશારો સમજાય છે કે એક ચોક્કસ વ્યક્તિ છે જેઓ સતત ફેસબુક લાઈવ કે યુટ્યુબ લાઈવના માધ્યમથી અને ટીવી માધ્યમોમાં જઈ બેસે છે, ડિબેટ કરે છે અને તેઓ પાટીદાર સમાજના આગેવાનોને પણ ક્રિટિસાઇઝ કરતા ખચકાટ અનુભવતા નથી અને ત્યાંથી આવું કરતા ચરુના બીજ રોપાયા છે. કોણ છે તમે કમેન્ટમાં જણાવજો. પહેલાં સાંભળો નીતિન પટેલને.
સલાહ તો અમને બધાને બહુ આપો. હું સરકારમાં મંત્રી હતો, મુખ્યમંત્રી હતો, વિરોધ પક્ષમાં હતો, ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપત બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો એ મારા માથાફેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકાર્ય છે. પણ ઘેર, માફ કરજો કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ ચાલે છે, એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કે કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નબળા પડે એટલે પાછા અમારા જેવા જ પકડે. એમને ઘેર હાથ પડે 5-10 જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે. ઘણા લોકોને આવી ટેવ હોય છે, પણ સલાહ આપવા પણ ભેગું કંઈક સારું કામ કરો, પુણ્યનું કામ કરો, મદદરૂપ થવાનું કામ કરો.
ખેર, તો આ હતા nitin patel કે જેઓ હવે નાયબ મુખ્યમંત્રી પણ નથી, પૂર્વ ધારાસભ્ય થઈ ગયા છે. પૂર્વ આ રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું રાજકારણ ત્યારથી જ ખતરામાં મુકાયું તેવું લાગ્યું, કારણ કે તેઓએ એપીએમસીમાં ચૂંટણી લડવી પડે છે અને ચૂંટણી લડ્યા બાદ પણ તેઓ હજુ ચેરમેન પદ સુધી નથી પહોંચી શક્યા. ટૂંકમાં મહેસાણાનું રાજકારણ અને મહેસાણાના રાજકારણનો એકો કહેવાતા nitin patel હવે ગંજીપાના કયા પાનાના કેરેક્ટરમાં હશે એ તમે સમજી શકો છો. કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.